જય માતાજી, રામ રામ, સીતારામ. જોઈ લે, ફાર્મ માખી મારવાનું મશીન છે અહીંયા. એને માખી ઘણી થાય ને, માખી મસર એને માર્યા કરે. જો, જોગાણ પડ્યું એને, જોગાણ છે આમાં. જોગાણમાં જો મગ સુની હે, અડદ સુની હે, ચણા સુની હે, મકાઈનો ખોર છે, સરસોનું તેલ નાખે, માંડવીનું તેલ નાખે, બધું થોડું થોડું નાખે આમાં. જવ છે, મેથી હે, એનો મેથી ખાસ નખાય થોડી થોડી. પછી આ માખી જો મસરને માર્યા જ કરે. હાફ સીસી કેમેરાના હે, વાઈફાઈ હે. આમાં જોગાણ કર્યા. જો, એક ભાઈ અંદર વહી ગયા, એક આકોરા હે અંદર. વરસાદ હવે બંધ થયો તો બંધ થઈ જાય તો સારી વાત છે. હવે રેતી ક્યાંક જડે ને તો સારી વાત છે ને. થાકી ગયા, રેતી ખરાબ થઈ ગયા રૂમમાં. એને કે જો બે હે ને આમ સર્વિસ કરે ને રાતે પાછા આમાં પૂરે, એટલે સવાર થાય તો પૂરું. જો આવા રૂમો કરી નાખ્યા બધા, રેતી ક્યાંય જડતી નથી. એટલે અમારે મહાદેવ, મહાદેવ ઊભા. અગર જોઈ લે અમારે તુફાન બાબુ અકોર અમારે અતિ સુંદર હે. જોઈ લે, એની માં તો સર્વિસ સ્ટેશન ઉપર હે. એને અતિ સુંદર છે એવી જ, જેવું નામ છે એવું જ, પણ ભડકે એવી. જો એના રૂમ એવા ખરાબ હોય. એટલે હવે તો જો આ રેતી ક્યાંક જડે ને તો ક્યાંય નથી જડતી, કારી ને કે દોરી કે કઈ રેતી જ નથી મળતી. રેતી જડે ને તો રેતી બદલાવી નાખીએ. તો આમ બધાને આમાં પછી પાલો નાખ્યો હોય ને કે મગોટું નાખ્યું. મગોટું વારે કેટલું જો પંખા 24 કલાક હાલે. જોઈ લ્યો, અમારા નુકરાને કાલ સર્વિસ કર્યો, એને કાલ કર્યો તો આજ ભરાઈ ગયો. જોઈ લ્યો, એને કાલ કર્યો, એમ ખુલ્લો ઊભો હોય અમારે, શાંત ઊભો હોય. જોઈ લ્યો, માટી માટી ભર્યા અને હજી તો કાલે જ સર્વિસ કર્યો. આ અમારે કુંઢો તુફાન બાબુ ઊભા. જોઈ લે, કંઈ ઘટે નહીં. પગું પગું કેમ પેન્ટિંગ કર્યા એવા આંડ ઘોડો જ લાગે. દેવમણી પગમાં પદમ ને જોઈ લ્યો, જોઈએ હવે એટલે કામ ત્રાહું મોં રાખીને કુંઢો. તો આને બધાને પંખા ફરે આમાં. જો આ રેતી છે, પણ રેતી બધી લીલી થઈ ગઈ. હા, વરસાદ હતો ને, વાવડો હતો ને, તે આવે આમાં. આને તો હજી ઓછી બગડે. હા, ઓછું પાણી પીએ, દૂધ બહુ પીએ ને. જોઈ લ્યો, અમારે કુંઢા બાંધ્યા. એવડા કુંઢા ક્યાંય કાન જ ન હોય કોઈના ઘોડા. જોઈ એવા મો નાનું છે એમ, આ પ્યોર ક્વોલિટી આને કહેવાય. એનું મો અહીં ઝીણકું, કપાર જબરું. જોઈ કાન અમારે કુંઢાના.
એવડા કાન કોઈને વરેલા જ ન હોય યાર ને કે એવડા. પછી જો અહીંયા ચકલા બોલે એવું. હા ભાઈ, પછી આમાં કોઈને ઓલું નોર્વે જવું હોય ને તો ભાઈ ખરેખર નોર્વે ગા જેવું. એક જો અહીંયા માખી મારવાનું મશીન, અહીંયા માખી જીવડા જ માર્યા જ કરે. અને ચાપી કરવા પડે આમ તો બંધ કરીને, પછી અંદર બહુ થઈ જાય ને એટલે આ મચ્છરવાળા બહુ કામ કરે ભાઈ. મચ્છર નકા કરડે ને એટલે આ ઘોડાનું લોહી પી જાય. તો આમાં ખરેખર નોર્વે ગા જેવું હે, એમ નોર્વે. તો આમાં ચકલીઓ હે, ગોરૈયા ઘણી બધી હે. અહીંયા માછાડા બનાવે પછી એવું હે ભાઈ. બારોબાર હવે બાંધીએ, નકર તો બાંધતા નહીં. પહેલી વાર પેલા મેં થયો હતો ને તે દી તો આમાં બધી પાણી કરી આવ્યું. હજી ખરે એટલો વરસાદ અમારી સાઈડ નથી. આમ ખંભાળીઓ ને એને ખંભાળીઓ ને જામનગર ને પછી પોરબંદર સાઈડ ને હે. અમારે અહીંયાથી પોરબંદર 27 થાય, 27 28 કિલોમીટર, ખંભાળિયા 40 થાય, ભાણવડ 30 થાય. એટલે અમે વચમાં આવી ગયા હિમાળા ઉપર. તો આવું હે ભાઈ આપણું ફાર્મ ને ખરેખર ઈ નોર્વે ગા જેવું હે. નોર્વેમાં પગાર હે 3000 હીરો. 3000 હીરો એટલે સમજી લીજો, અહીંના થાય 2,88,000 અટાણે 96 રૂપિયા ભાવ હાલે. ખાવું પીવું રહેવું બધું એની માથે. એવું હે ભાઈ, ઈ વારના કે એ ખરેખર ગા જેવું હે. અને જવાય, આપણે કંઈ તમારે કોઈને પૈસા ખાઈ નથી જવા. એને આંગળીયા કરી દ્યો કે ખાતામાં નાખી દ્યો, ગમે એમ આપણે પૈસા લઈએ. બાકી જે ચોર હોય ને એ તો કહે કે આંગળીયા આપજો ને ક્યાં તો રોકડા આપજો. એટલે આપણે તો આંગળીયા હાલે ને રોકડામાં હાલે ને ખાતામાં હાલે, આપણે કોઈને ખાઈ નથી જવાના. ને એમાં 2થી 4 મહિનાનું એજન્સીવાળા કહે તો આપણે તો 6 મહિના કહે કે ભાઈ આમાં 5-6 લાગે અને 3 મહિનામાં થઈ જાય. એ તો 2થી 4 જ કહે, પણ આપણે 6 કહીએ. પછી કાં આમાં ઘણા દુઃખ કરે કે ભાઈ હવે વાર લાગે ને વિદેશ જવું હોય તો વાર જ લાગે ભાઈ. આમાં સરકારી કામ રહ્યું ને આપણે એટલે વાર લાગે, બાકી નકર તો પ્રાઇવેટ હોય ને એને ન લાગે, અને એને તો ખાવામાં વાર ન લાગે રૂપિયા. એટલે આપણે કંઈ તમારી જરૂર નથી. જો અહીંયા ઘોડા ઘણા હે, 12 છે, આમ હાંઠ ઘોડા ઊભા જોઈ લ્યો, અમારે તુફાન ને અર્જુન ગાંડો ને ઊભા એટલે આમ, એટલે આમાં કંઈ જરૂર નથી. કે આને 1 કરોડ સુધીનો માગેલો હે, એવાના કે 51 લાખનો માગેલો હે તું અર્જુનને, ને કરોડનો માગેલો હે, ને 60 લાખનો માગેલો હે. આપણી મારા રેકોર્ડિંગ પણ હે, નકર તો હજી ખોટું બોલે પાછા. એને આપણી મારા રેકોર્ડિંગ છે, પણ આપણે કંઈ વેચતા નથી. રૂપિયા હાટુ કંઈ રાખ્યા નથી. કોઈક એવા રૂપિયા આપે ને મન હોય તો દઈએ, નકર ના દઈએ.
આપણે આમ ઘણાય દઈએ ભગવાન એ વાર ને. તમે બધા આમાં જાઓ, ખરેખર એમાં લેડીઝ જેન્ટ્સ બધાય હાલે. એને લેડીઝ જેન્ટ્સ ગમે હાલે ને ઉંમર છે 23થી 45 વર્ષ. અને વેર હાઉસમાં કામ છે, પછી પેટ્રોલ પંપમાં કામ છે અને ટ્રક ડ્રાઈવરો જોઈએ, મોટી ગાડીઓના ડ્રાઈવરો અને માછલી પકડવાવાળા જોઈએ. એટલે માછલી પકડવાવાળા તો ઓછા જડ્યા, પણ એ હાલે ગમે ઈ. અને એમાં ગા જેવું હોય ને 10 લાખ રૂપિયા જોઈએ એમાં. એને કે 10 લાખ, એને કે 10 લાખ રૂપિયા જોઈએ. એટલે 10 લાખમાં ખરેખર કાંઈ ન કહેવાય. તમે ત્યાં જાઓ એટલે 3 મહિનામાં પૂરા થઈ જાય એ રૂપિયા. પછી ખાવા પીવાનું, રહેવાનું, આવવા જવાનું બધું એની માથે. વરદીની વિઝા હોય, પણ વરદી પછી રિન્યુ થઈ જાય. અને ખરેખર ગા જેવું ને કે આપણે કંઈ તમારા પૈસા ખાઈ જવા હાટું નથી કરતા. આપણે એમાં 50,000 જડે, લાખો રૂપિયા કંઈ નથી જડતા. આને બધી ખવડાવવા થાય, વાપરવા થાય. તો આમ આવા ફાર્મ ઘોડામાં, જેના ઘોડા આવા ફાર્મમાં ઊભા ખાઈ ન જાય. આપણે ઘણી જમીન હે, ઘણી ગાયું હે, ઘોડાની ને ગાયુંની ને બળદું ને કૂતરા ને પંખીની ને દયા હે દુનિયાની. એટલે કોઈને ખાઈ નથી જવા. અને ખરેખર આ લંડન કરતાં ને કેનેડા કરતાં સરસ છે. લંડન ને કેનેડામાં આવા રૂપિયા નથી આપતા. અહીં તમે ઓવર ટાઈમ ને બધું કરો ને તો મહિને 4 લાખ કમાવો, 4-5 લાખ કમાઈ શકો, એવડું કામ છે. કારણ કે ચાર શનિવાર ત્યાં રજા હોય, ચાર રવિવાર રજા હોય, એનું કામ કરો ને એટલે તમને એના દોઢા પૈસા આપે ને ઓવર ટાઈમ ને આપે. અને ખરેખર આ ગા જેવું નોર્વે યુરોપનો દેહ હે અને 28 દેહમાં ત્યાં પછી તમે ગમે ત્યાં 3 મહિના પછી ગમે ત્યાં જઈ શકો, જવું હોય તો. પણ જવાય જ નહીં, આવો પગાર ક્યાં આપે? અને કામ કરો એવા હોય ને લેડીઝ ને જેન્ટ્સ, એ જ અમારા ભાઈ આવજો ને જાજો ને કહેજો. અને ખરેખર આ ગા જેવું આપણે રૂપિયા જ બધી મળે એવું કંઈ નથી. અટાણે તમારે કેનેડા જવું હોય તો ત્યાં 3,60,000 રૂપિયા પગાર છે, પણ 19,50,000 રૂપિયા ભરવાના છે અને એમાંથી 30% ટેક્સ કપાય. આમાં ટેક્સ બેક્સ કાંઈ ન કપાય. એને 2,88,000 અને ટેક્સ બેક્સ કાંઈ કપાતું નથી. અને રૂપિયા 10 લાખ રૂપિયા, 10 લાખ એટલે કાંઈ ન કહેવાય. આપણે 3 મહિના કામ ખેંચી લઈએ એટલે રેડી. એમ 3 મહિનામાં એવારના કે 10 લાખ રૂપિયા થઈ જાય. 2,88,000 ખાલી ઓવર ટાઈમ ન કરો ને તોય.
અને ખરેખર એ ગા જેવું છે ને ખાવા પીવાનું રહેવાનું બધું એ આપે. અને એ તમને કદાચ ખાવા જ ન ભાવે ને તમે હાથે બનાવો ને તો એ તમને પૈસા આપી દે એના કે પૈસા આપી દે. એટલે આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. ગમે એને જવું હોય ભાઈ, ખાઈ નથી આપણે કોઈને જવા. જવું હોય ખાલી Aadhaar card, PAN card, living સર્ટી, marriage સર્ટી અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું અને એક ફોટો 35, 45, 80 ફેસ દેખાય ને એવો, અને એની પીડીએસ બનાવીને કોઈ આ સ્ટુડિયોવાળો હોય ને એની મેરા, અથવા તો કોઈને આ અમારી મેરા મોબાઈલ છે ને એવા મોબાઈલમાં આવડતી હોય ને પીડીએસ બનાવતા, એ બનાવીને મોકલજો. એને એ તો એ મોકલો ને એ જવું હોય તો જ મોકલજો ભાઈ, નકર ન મોકલતા, કારણ કે અમે પછી ઉપર મોકલીએ ને એક એક અક્ષર ચેક કરે, એક એક અક્ષર ચેક કરે ને પછી તમને કહે કે ભાઈ એ હાલશે ને તમે પૈસા દઈ જાઓ, પછી પાછા ફોન નહોતું પાડતા. એટલે આવા ઘણાય નવરીના બેઠા હોય એ ફોન ન કરતા, કેમ કે લુખી જાત્રા હોય એ ફોન ન કરતા. અમારે અહીંયા કામ હોય, અમે કંઈ નવીરા ન બેઠા હોય ભાઈ. અને આપણા મોબાઈલ નંબર છે 98252 05389. આપણે વારે ખરે મોબાઈલ નંબર આપીએ હવે. અને ખરેખર નોર્વે ગા જેવું છે. પછી સ્લોવાકિયા છે કાર ફેક્ટરીમાં 6.5 લાખ રૂપિયા છે, કાર ફેક્ટરીમાં કામ છે, 1.5 લાખ જેવું પગાર આપે. ઓછા રૂપિયા હોય તો એમાંય જવું હોય તો છે 6.5 લાખ જ છે. અને સ્લોવાકિયામાં 2 થી 3 મહિનામાં જવાનું થાય. આપણે તો એમાંય 5-6 મહિના જ કહીએ કે સરકારી કામ હોય એટલે ગમે ત્યાં ગમે ત્યારે વહેલા મોડું થાય. પછી કેનેડા જવું હોય તોય ચાલુ છે, લંડન જવું હોય મરવા તોય ચાલુ છે, ઇઝરાયલ જવું હોય તોય ચાલુ છે. આપણે કંઈ વાંધો નથી ઇઝરાયલમાં. ઇઝરાયલમાં જ કેદી થાય કંઈ નક્કી ન હોય, કારણ કે ત્યાં ત્યાં કંઈ ઠેકાણું જ નથી ઇઝરાયલમાં, આપણે લેતા જ નથી. પણ છતાંય કોઈને જવું હોય તો ઘણા આકોર આવ્યા ચોદું હોય, ઘૂઘરા બાંધીને બેઠા કે ઇઝરાયલ જવું. ઇઝરાયલ જન્મું તે દૂધ બાંધે ને ફેરતી કોરા મુસલમાન જ છે, મુગલું ઓલાદ, એટલે એને કોઈ દી બાંધવું ન હોય તો બાંધે તે થાય ને. ઇઝરાયલ વાળા એવા માદરસોત છે, આપણે કોઈ દી હક ના આપે. આ યહૂદી ગમે ત્યાં ગમે વિશ્વમાં જન્મે ને તોય પણ એનો ઇઝરાયલમાં હક થાય, પણ આપણે ત્યાં જઈને એની છોકરીને પરણો ને તોય તમને હક ના થાય. આપણી છોકરી પરણે ને એને તો હક થાય. આવા માદરસોદના પેટના હે ઇઝરાયલ વાળા, ઠાવકીના ને કે આવા માદરસોદના પેટના હે. આપણી છોકરીઓ કે બાયું ત્યાં જઈને પરણે ને તો અમારી ઘરની બે બાય હે એક માદરસોદની, ત્યાં જઈને પરણી ગઈ હતી, એની છોકરીઓ મિલિટરીમાં હે એના કે ત્યાં. બાકી આપણા કોઈનો છોકરો ત્યાં જઈને છોકરીને પરણે ને તો એ છોકરાને ન રાખે કે એના છોકરાને ન રાખે, મિલિટરીમાં કહેવાય. એવા માદરસોદના. એટલે ત્યાં જવાય જ નહીં, હું તો કહું ઇઝરાયલમાં. અને એમાં ઘણા કેવા મૂર્ખા હે તે ઓલા ડોહાઓની સેવા કરવા જાય, 24 કલાક ત્યાં જખ મરાવે ને રિયો તાર થાય. એમાં કોઈક ડોહા ઉછમીના ફૂટકે ગયા ને કેર કેટર કહે, તો 24 કલાક ત્યાં તમને હાકી જ લે. ઘણી છોકરીઓ ને બાઈઓ ત્યાં જાય. અરે ત્યાં જાવું ને અડધા ડોક્ટર હોય ત્યારે તમને રાખે ને, એ પણ કેવડો ખર્ચો આવે. અમે મોકલીએ એમાં 24 લાખ રૂપિયા બે, કેટલા? 24 લાખ ઇઝરાયલ. અને છોકરી હોય તો 12 લાખ. જોઈ લે કેવા માદરચોદના પેટના. તમારે કોઈ છોકરાઓને ડોહાઓને સેવા કરવા જાવ ને તો 22 લાખ રૂપિયા લે, અને છોકરી કોઈ જાય ને ડોહાઓને સેવા કરવા તો 12 લાખનો ખર્ચો આવે. એટલે માદરચોદના પેટના છે ઇઝરાયલ વાળા. હું તો કહું, આપણે તો એમાં મોકલીએ, પણ આપણે તો માદરચોદ હોય ને માદરચોદ જ કહેવાય. તો જવાય તો આમ યુરોપના દેહમાં જવાય, અને ત્યાં પછી તમારે 28 દેહમાં ગમે ત્યાં જઈ શકો. 28, 30 દેહ છે. અને એ બધા આપણે ગુજરાત, મહારાષ્ટ્ર ને એવરિયા હે ને, રાજસ્થાન, યુપી ને એમપી ને એવડા એવડા આપણા ભારત જેવડા થઈને એ બધા દેહ છે, 30 દેહ. અને ત્યાં નાટોની મિલિટરી છે. એટલે ત્યાં કોઈ દી કંઈ બીવા પૂરતું ન હોય. અને ખરેખર આ ગા જેવું હોય. અને આ બધા જે સ્લોવાકિયાની વર્ક પરમિટ આવી ગઈ ને ભાઈ, એ બધાય રૂપિયા મોકલી દેજો. તમને ફોન કરી કરીને કહીએ ને તોય કે આજ આપીએ ને કાલ આપીએ. તમને કીધેલું જ છે કે ભાઈ આ વર્ક પરમિટ આપે એટલે રૂપિયા આપી જાય, તો જ વાં દિલ્હી પછી જવાય. આ બધાની તારીખ આપીએ, ભેરિયું આપીએ ને તો જ, અને તો જ સબમિટ થાય. આમ ત્રણ જણા જ રૂપિયા દઈ ગયા. એક અમારા માંડણભાઈ દઈ ગયા, એક પ્રકાશભાઈ, એક ભાઈ કેશોદના હે એ ભાઈ દઈ ગયા, અને એક અમારે અહીંથી પોરબંદરથી. ચાર જણાએ પૈસા દીધા. તમને બે દી થયા ને કહીએ તો એ તમે દેતા નથી. પછી કહે કે હવે જવાતું નથી. તો એ ઓલા સરકારી તો કેવું નથી કરતા ભીખુદાનને જે તમે તો કરો. એ તો ત્યાં સબમિટ કરવા સરકારી હોય એટલે કંઈ આપણે ત્યાં પરબારું ન થઈ જાય. એટલે જેટલા જણા બાકી છે ને એ પૈસાનું ઝડપથી કરાવો ને બધા આંગળીયા કરાવો, ક્યાં તો ખાતામાં નાખી દો, ક્યાં તો રોકડા દઈ દો બધા. એને બધાયની હવે વર્ક પરમિટ આવી ગઈ, વર્ક પરમિટ આવી ગઈ ને એટલે વિઝા સબમિટ કરવાની તારીખ આવશે. અને સબમિટ થાય નહીં પછી જ તમને તારીખ આપે ને પછી જ જઈ શકશો. તમને એમ કે બે દી પછી જઈ, જેટલા રૂપિયા મોડા દ્યો ને એ મોડું થાય ને પછી જે વાહે રહી ગયા ને એને સોમવાર સુધીમાં પૈસા દઈ દેજો. વાહે રહી ગયા ને એ પછી ભાઈ વાહે જ રહી જાય, એને અમે મૂકી દઈશું. પછી જાજો 6 મહિને પાછા. કારણ કે આપણે તમને કેટલીક ભલાઈ કરવી ને કેટલીક વાતું કરવી. એટલે પછી જે વાહે રહી ગયા ને પૈસાઓમાં એ રહી જાય કે અમે સોમવારે જઈ ગયા ને બે દીમાં શું મોડું થાય. આ કંઈ અમારે અહીં નથી રાખવાના, અમારે ભરવાના. ઉપર ભરીએ પછી જ આપણે ત્યાંથી આપે. પ્યોરને કે એ હરામીના દીકરા હે, કંઈ આપે એમ નથી એજન્સી વાળા બધા. આપણે તો એને કહીએ, એ રૂપિયા ઘણા ખાઈ જાય આમાંથી. આપણે તો 50,000 જડે, એટલે એ રૂપિયા તમારે કંઈ બાકી નથી રાખે. એ રોકડા જ તરત જ કહે કે ભાઈ રૂપિયા ને જે ભરી ગયા છે ને એનું પછી પહેલાં થાય, વાહે રહી ગયા છે ને એ બે બે ત્રણ ત્રણ મહિના સુધી કૂટાય, એક દિન બે દી હાટું થઈ. એના કરતાં ઝડપ કરજો, જેને દેવા હોય ભાઈ ઝડપ કરજો, એટલે વહેલા પૂગો ને વહેલા કામે ચડો.
અને આ નોર્વેનું કરજો જેટલા થાય એટલા. આપણે ઘણા દેશમાં હજી ચાલુ છે, પણ હું તો કહું નોર્વેમાં જવાય, પૈસા હોય ને બધા નોર્વેમાં જાજો. અને જમાવટ છે નોર્વેમાં ગા જેવું, અને રૂપિયા કમાણા જેવું છે. અને ઘરવાળીને તેડાવી શકો, 5 વર્ષ પછી હક થઈ જાય, હગાવાલાને બધીને તેડાવી શકો. આપણે કંઈ જરૂર નથી. આમ જો 40 ગાયું હે, 12 ઘોડા હે, બળદું હે, જમીન ઘણી હે, માંડવી થાય 25-30 લાખની, પાછા સણા થાય 25-30 લાખના, પછી પાછા પાણી હોય તો મગ ને અડદ ને એ થાય પણ 10-15 લાખના. એટલે આપણે ઘણું આમાં આપણે કંઈ ખાવાની જરૂર નથી. અને ખાઈ જવા હાટો કંઈ કરતાય નથી. ના તો ભગવાને આપણે કામ દીધું ને આપણે તો એમ કે 1000 જણાને મોકલવા, 1000 જણા પૂગી જાય એટલે જમાવટ થઈ જાય આપણે તો. ને આપણે પૈસા જડે ઘણા બધા, કારણ કે આમાં 15-20 જણા થઈ ગયા બધાય થઈને. આમ આપણે 50 જણા કરવા જ જો 50 થતા હોય ને તો તમે કરો. હજી આ ચાલુ છે વરસાદને લીધે. આપણે કીધું કે ભાઈ વરસાદ હે તો અહીં કોઈ પૈસા દેવા નથી આવ્યું. અમારી કોરા વાવાઝોડું ને વરસાદ હે, માણસો કોઈ નીકળી ન થકતા. એટલે એમ કરીને આપણે લંબાવીએ, જ્યાં લગે લંબાય ત્યાં લગે લંબાવીએ. જેને જવું હોય ભાઈ ઝડપ કરજો. અને જ્યાં જાવ ને ત્યાં 10 લાખ જ થયા. બાકી હા, આના 20-20 લાખ રૂપિયા હે પંજાબમાં, 25 લાખ 30 લાખ હે આવો પગાર હોય ને એટલે એના કે 25 લાખ 30 લાખ ને કેનેડામાં અમે જ્યાં 19,50,000 લઈએ ને એ પંજાબમાં 30-30 લાખ લઈએ, 40 લાખ લઈએ, 35 લાખ લઈએ. એટલે ખરેખર આ ગા જેવું હે નોર્વે ને કેનેડા, કોઈને જવું હોય તો કેનેડામાં 2 વર્ષમાં હક જડી જાય, અહીંયા 5 વર્ષે જડે. એટલે ભાઈ ઝડપ કરજો, નોર્વે ખરેખર જાઓ એમ ગયા જેવું. આપણે પૈસા બધી મળે એવું કંઈ નથી. સ્લોવાકિયામાં જાવ ને તોય મળે 50,000, નોર્વેમાં જાવ તોય 50 મળે, ને ઇંગ્લેન્ડ જાવ તોય 50 મળે, અને કેનેડા જાવ તોય 50,000 જ મળે. પણ અટાણે ખરેખર આ નોર્વેની પહેલી વિઝા આવી અને ગા જેવો છે, નોર્વે જેવો કોઈ પગાર નથી આપતા. અને ત્યાં પાછું વેર હાઉસની અંદર કામ, એટલે પેકિંગ જ કરવાના હે તમારે. વેર હાઉસ એટલે ગોડાઉન, આવું દેશી ગોડાઉન હોય ને ગોડાઉનમાં કામ કરવાનું હોય, બધો માલ પેકિંગ કરવાનો હોય, કોઈ ખોખા પેકિંગ કરે ને સાફસૂફ કરે ને ભરવાના હોય. તો આપણે અંદર ને અંદર કામ કરવાનું, ન ટાઈટ પડે ન તડકો લાગે કે કાંઈ નહીં. ત્યાં ગરમ એસી ઠંડી એસી બધાય હોય, આપણા નાજી ન હોય, પછી બધી સગવડ હોય, સંડાસ બાથરૂમ લાઇટ એસી આ તે બધુંય હોય. તમને ખાવા ન ભાવે ને તો હાથે બનાવી લ્યો ને તો એનાય પૈસા તમને આપી દે. એને જમવાનું તમારે હાથે જ જાતે જોવાનું હોય ને તોય તમને ત્યાં પૈસા આપી દે, એને રસોઈયો ન રાખે. અને ખરેખર આ ગા જેવું હોય અને બધા સ્લોવાકિયાવાળા મારે ભાઈ કરજો. અને હજી આપણે એકવાર મોબાઈલ નંબર બોલી દઈએ, ભૂલાઈ ગયા હોય તો, વારે ખરે બોલીએ જ ખરી. 98252 05389, રામભાઈ સિસોદિયા નામ. જય માતાજી.